વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા જે ગુજરાતમાં અત્યારે હાલ ડ્રગ્સ અને દારૂનું વેચાણ થઈ રહ્યું છે એ જ વાતનું જોરદાર વિરોધ કરવામાં આવ્યો હતો અને ખાસ કરીને હવે આ સમગ્ર મામલે કોંગ્રેસના નેતા Manhar Patel પણ મેદાને આવ્યા છે અને તેમણે સીધા જ સવાલો નાયબ મુખ્યમંત્રી Harsh Sanghvi ને પૂછ્યા છે. આ વિષયને લઈને આજે વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી દારૂ અને ડ્રગ્સનો જે કારોબાર છે તે વધી રહ્યો છે અને આ જ વાતનો વિરોધ જિગ્નેશ મેવાણી દ્વારા બનાસકાંઠાની અંદર કરવામાં આવ્યો હતો. એ બાદ આપણે જોયું કે રાજકારણ ગરમાયું, પરંતુ હવે કોંગ્રેસના નેતા Manhar Patel મેદાને આવ્યા છે અને તેમણે સીધો જ સવાલ પૂછ્યો છે કે વીસ લાખ લોકો ડ્રગ્સનું સેવન કરતા થયા, ગલીએ ગલીએ દારૂ વેચાતો થયો, સ્પાના નામે કૂટણખાના ચાલતા થયા અને સાયબર ગુના અને મહિલા છેડતીના ગુનામાં ચારસો ટકાનો વધારો થયો. ગુજરાતની આ હાલત કરવામાં કોણ જવાબદાર? સંસ્કારી ગૃહ રાજ્યમંત્રીને ગુસ્સો નથી આવતો એવી વાત પણ Manhar પટેલે કહી છે. એટલે ખાસ કરીને અત્યારે જ્યારે રાજકારણ ગરમાયું છે એવામાં જિગ્નેશ મેવાણીના સમર્થનમાં હવે Manhar Patel પણ આવ્યા છે અને તેમણે સીધા જ સવાલો Harsh Sanghvi પર ઊભા કર્યા છે. પહેલા તો તેમણે શું કહ્યું તે સાંભળીએ.
ગુજરાતના ગૃહ રાજ્યમંત્રીને એટલો બધો ગુસ્સો કેમ આવે છે? ભૂતકાળમાં પણ અનેક વખત આવી રીતે નિરર્થક બાબતનો ગુસ્સો કરતા મેં જોયા છે. છેલ્લા પચીસ સત્યાવીસ વર્ષથી ભાજપાની સરકારે જે ગુજરાતનો માહોલ બનાવ્યો છે એ માહોલ ઉપર ખુદ ઉપર ગુસ્સો કરવાને બદલે વિપક્ષ ઉપર ગુસ્સો કરવા નીકળ્યા છે. રાજ્યની અંદર સુરક્ષિત કોણ છે? કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ શું છે? દારૂ, ડ્રગ્સ, સાયબર માફિયાઓ, મહિલાઓ ઉપર છેડતી કરનારા તત્વો, કઈ બાબતમાં ગુજરાત સુરક્ષિત છે? વિપક્ષનો એક ધારાસભ્ય પોલીસ સ્ટેશનની અંદર એક ઉગ્રતાથી વાત કરે છે, એ જનતાની પરિસ્થિતિને લઈને વાત કરે છે. જનતાની પરિસ્થિતિ સારી રહેવા નથી દીધી એટલે વિપક્ષ ગુસ્સો કરે છે, પણ આપને શેનો ગુસ્સો આવે છે? એ બેઝિક મુદ્દાઓ ઉપર પકડવાને બદલે વ્યક્તિગત શબ્દો ઉપર પકડી અને તમારી રાજનીતિ કરવાનું બંધ કરી દો.
ગુજરાતની અંદર આજે વીસ લાખ લોકો ડ્રગ્સનું સેવન કરતા થઈ ગયા. એને સપ્લાય કરનારા લોકો છવ્વીસો ને તમ પોલીસ ફરિયાદ નોંધી છે, એના પર ગુના નોંધાયેલા છે પેડલર ઉપર. એ જ બતાવે છે ગુજરાતની અંદર ડ્રગ્સ નેટવર્ક કેટલું ફૂલું ફેલ્યું છે. કોની નિગરાની છે? દારૂની વાત શું કરવી? અમારા રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોતે એક ટિપ્પણી કરી હતી કે ગુજરાતની ગલીએ ગલીએ દારૂ વેચાય છે. ખોટું શું કીધું હતું? આખી ભાજપા ઉપરથી નીચે પડવા લાગી હતી. પહેલા પોતાની જવાબદારીઓમાં તંત્ર હોય કે સરકાર હોય, પહેલા પોતાની જવાબદારી ફૂલફિલ કરે, પછી વિપક્ષના ગુસ્સા ઉપરની ચર્ચા કરે. એને સંસ્કાર છે કે નહીં એ તમારી જવાબદારીમાં ભાગ નથી. તમને સીધું લાગુ પડે છે કે તમે જે જવાબદારી લીધી છે જનતાની સેવા કરવાની, સુરક્ષા આપવાની, એ જવાબદારી ઉપર પહેલા ફૂલફિલ કરો, ઉણા ઉતરો. આજની તારીખે અમદાવાદ શહેરના એક વિસ્તારની વાત કરું છું, ખાલી એક શહેરની, બે હજાર એકવીસની અંદર ગુજરાતની પોલીસે પોલીસ સ્ટેશનમાં નવ હજાર બસો બુટલેગરો ઉપર ગુના નોંધ્યા છે. એના ઉપરથી અંદાજ ગુજરાતની જનતાને આવી ગયો કે ગુજરાતમાં દારૂનું વેચાણ ને દારૂનો વ્યાપ કેટલો બધો જબરજસ્ત રીતે ભાજપા સરકારની નાકની દાંડી નીચે ચાલી રહ્યો છે. એનાથી આગળ સ્પાના નામે અમદાવાદ જેવા મોટા શહેરોની અંદર કૂટણખાનાઓ ચાલે છે. કોની કૃપાથી ચાલે છે? કોણ છે એના માટે જવાબદાર? કરો ગુસ્સો. છેડતીના ગુનાઓ ચારસો ટકા વધારો, મહિલાઓના દુષ્કર્મ ઉપર, સાયબર ક્રાઇમના ગુનાઓ ચારસો ગણો વધારો. કોણ છે આ નિયંત્રણ કરનાર મંત્રી? કોની જવાબદારીમાં આવે છે? આમાં ગુસ્સો નથી આવતો? એના કરતા આગળ વાત, કોંગ્રેસની સરકાર જે કામ કરતી હતી એનો અભ્યાસ તો કરો, એ કાયદા કાનૂનનો અભ્યાસ તો કરો. દસ હજાર થી ઉપરની મર્યાદા હોય કે પંદર હજાર પચીસ હજારથી ઉપર વિદેશી દારૂ હોય, જે તાબામાંથી પકડાય પોલીસ સ્ટેશનના, એમાં પોલીસ જવાબદાર અધિકારી અને પોલીસ સ્ટેશનને જવાબદાર ગણવામાં આવતા. ભાજપાની સરકારે શું કામ કર્યું? બુટલેગરોની માન્ય ફરિયાદને વ્યાજબી માની, બુટલેગરોએ વિનંતી કરી કે તમે આવું નહીં, અમને કોઈક છૂટછાટ આપો, આપણો ધંધો બરોબર નહીં ચાલે આમાં. એટલે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી અને પોલીસ વિભાગ એમાં સંમત થાય છે. આજે ભાજપાની સરકારમાં એક લાખની મર્યાદામાં દેશી દારૂ અને અઢી લાખની મર્યાદામાં વિદેશી દારૂ પકડાય નહીં ત્યાં સુધી એના ઉપર કોઈ જવાબદારી નહીં, કોઈ પોલીસ સ્ટેશનની જવાબદારી નહીં, કોઈ પોલીસ અધિકારીની જવાબદારી નહીં. અગાઉ ખાતાકીય તપાસ થતી હતી, એના ઉપર ઇન્વેસ્ટિગેશન થતું હતું, પોલીસ અધિકારીને પોલીસ સ્ટેશનને જવાબદાર ગણવામાં આવતા હતા. આજે નથી. કારણ એટલા માટે કે પોલીસ એક માધ્યમ છે. સરકાર અને બુટલેગરના ત્રીસ હજાર કરોડ રૂપિયાના વર્ષે ધંધો થાય છે જે મોટો, એના માટે પોલીસ માધ્યમ છે. પોલીસની દલાલી નીચે આ ધંધો થઈ રહ્યો છે, એટલે પોલીસને છૂટછાટ, એના ઉપર તપાસ નહીં, બુટલેગરની ફરિયાદ માન્ય રાખી. કરો ગુસ્સો. આ તરભણા કોના ભરાય છે? જિગ્નેશ મેવાણીએ જે શબ્દો કીધા છે એ શબ્દો તો ભાજપાના આગેવાને પણ કીધા છે. શું ફરિયાદ કરી હતી? શું સંજ્ઞાન લીધું હતું? શું એના ઉપર પગલાં ભર્યા હતા? એને કહ્યું હતું તમે સંસ્કાર વગરની ભાષા બોલો છો, તમારામાં સંસ્કાર જેવું ચીજ નથી. ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારને મારી સીધી સલાહ છે, લેવી ન લેવી મનની મરજી, પણ ગુજરાતની જનતાને સુરક્ષિત રાખવાના તમારા કોઈ આયામ પાયામ અત્યારે દેખાતા નથી. પણ ખરા અર્થમાં તમે જો ગુજરાતની જનતાની સેવા કરવા માંગતા હો અને ડોળ વગર તમે સેવા કરવા માંગતા હોય તો એક સૂચન, વિધાનસભાની અંદરથી બિલ પાસ કરો. કોઈ પણ પોલીસ સ્ટેશનની અંદર દારૂ કોઈ પણ વ્યક્તિ રેડ પાડીને બતાવે, દેખાડી દે કે આ દારૂ પોલીસ સ્ટેશનના તાબામાં, આ ગામમાં, આ શેરીમાં, આ ગલીમાં આ છે અને એટલો પકડ્યો છે, તમામ પોલીસ સ્ટેશનમાં અધિકારીઓ જેટલા હોય તમામને સસ્પેન્ડ કરો અને એસપીને પહેલો સસ્પેન્ડ કરો. એક બોટલ અહીંથી અહીં જાય છે એના માટે ગૃહ રાજ્યમંત્રી જવાબદાર છે. આજે તો એક ટ્રક અહીંથી અહીં જાય તો જવાબદાર નથી ઠેરવતા પોતાની જાતને. ગુજરાતની જનતાને ખબર છે કે ગુજરાતની ત્રણ રાજ્યોની સીમા છે, ત્યાંથી જ દારૂની બોટલો આવે છે. સીલ કેમ નથી કરતા? ગુજરાતની અંદર ભૂમિમાં દરિયા ઉપરથી અને વરસાદી વાતાવરણમાં બોટલો પડે છે. સીમા ઉપર તમે કેટલી સુરક્ષા કરી, કેટલી બોટલો પકડી અને ગુજરાતમાં તમે વર્ષે કેટલી પકડો છો? એના ઉપરથી અંદાજ આવે છે કે ગુજરાતની પોલીસ, સરકારી તંત્ર અને બુટલેગરનો ત્રિવેણી સંગમ છે. એના કારણે ગુજરાતની અંદર પોલીસના માધ્યમથી ભાજપાના રાજ્યમાં બેઠેલા લોકોને ત્રીસ હજાર કરોડનો રૂપિયાનો ધંધો કરી આપે છે. જનતાને શું જવાબદાર કહેશો? જનતાને શું જવાબદારી નિભાવી કહેશો? માત્ર ને માત્ર વિપક્ષને ગાળો દેવાને બદલે ગુજરાતના ગૃહમંત્રી પોતાની જાત ઉપર વિચારે, પોતાની ફરજ ઉપર વિચારે. તમે હમણાં સોગંદ લીધા છે ગુપ્તતાના અને વગેરે વગેરે, એ સોગંદને પણ યાદ કરે અને ગુજરાતની જનતાને સાચા અર્થમાં સુરક્ષા આપવાના કાર્યક્રમો કરે, પગલાં ભરે અને જે જવાબદાર છે એ લોકોને પાઠ ભણાવે. આભાર.
એટલે ખાસ કરીને અત્યારે હાલ ચૈતર વસાવા હોય કે પછી જે કોંગ્રેસના બીજા નેતાઓ હોય, એક બાદ એક જિગ્નેશ મેવાણીના સમર્થનમાં આવી રહ્યા છે અને એવું કહી રહ્યા છે કે ગુજરાતમાં અત્યારે હાલની પરિસ્થિતિ શું છે તેના ઉપર પણ નજર કરવી જોઈએ. ગુજરાતમાં ગલીએ ગલીએ ખુલ્લેઆમ દારૂ વેચાય છે તેમ છતાં પણ કોઈ કાર્યવાહી નહીં, મહિલાના છેડતીના ગુનાઓમાં વધારો થયો છે તેમ છતાં પણ કોઈ કાર્યવાહી નહીં, તો પછી કેમ અત્યારે હાલ આ નિવેદનના કારણે આટલી બધી ચર્ચાઓ જાગી છે? એટલે ખાસ કરીને જે રીતે Manhar પટેલે સીધા સવાલ હર્ષ સંઘવીને પૂછ્યા છે અને જે રીતે અત્યારે હાલ દારૂ વેચાઈ રહ્યા છે તો કાર્યવાહી કેમ નથી કરવામાં આવતી એ વાતને લઈને પણ ક્યાંક ને ક્યાંક તેમના દ્વારા સીધી વાત કરવામાં આવી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.